નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. એરંડા અગિયારસો એકથી બારસો પાસઠ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર એકવીસ રૂપિયા, સિંગદાણા સાતસો એક્યાસીથી તેરસો એકતાલીસ રૂપિયા, અડદ નવસો એકથી સોળસો એકસઠ રૂપિયા, મગ બારસો એકવીસથી બારસો એકવીસ રૂપિયા, ડુંગળી સફેદ એકસો ચાલીસથી બસો બાર રૂપિયા, તુવેર નવસો પચાસથી ચૌદસો એક રૂપિયા, ધાણા આઠસો એકાવનથી બે હજાર છોતેર રૂપિયા, સોયાબીન છસો છ્યાસીથી સાતસો એકોતેર રૂપિયા, લસણ છસો એકતાલીસથી તેરસો એક રૂપિયા, ડુંગળી એકસો અગિયારથી ત્રણસો છાસઠ રૂપિયા, મરચાં સૂકા સાતસો એકથી પાંચ હજાર છસો એક રૂપિયા, તલ સફેદ પંદરસો એક્યાસીથી ઓગણીસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી સાતસો અગિયાર રૂપિયા, ઘઉં લોકવન ચારસો અગિયારથી પાંચસો અઠ્યોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી એક હજાર એક્યાસી રૂપિયા, મગફળી છસો એકાણુંથી અગિયારસો એકાવન રૂપિયા, કપાસ બારસો એકાવનથી ચૌદસો એક્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.